નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/3/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1288 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1125 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1021થી 1171 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1090થી 1090 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1001થી 1211 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1196 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1125થી 1215 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1301 રૂપિયો, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1115થી 1115 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1236 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1240 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1295 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 930થી 1271 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1268 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1301 રૂપિયો, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 741થી 1351 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1211થી 1335 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1045 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1311 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1251 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1130 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1230 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1180 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1040થી 1265 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 870થી 1241 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1251 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1248થી 1248 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1271 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1271 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 873થી 1175 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1070થી 1256 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.